હાલો મિત્રો, અમે અવેડા પાસે બેઠા છીએ. અમારે જવાનું છે, આ રૂપિયા થોડાક વધ્યા એનું ડિસિઝન લેવાનું છે, શું કરવું શું નહીં. હું અરભમભાઈ, ઓલા પૈસા વધ્યા એનું તમારે શું કરવાનું છે?
હા મનુભાઈ, એ તો સાચી વાત છે. અમે બે રિલાયન્સમાં બે બોલેરા ચાલે છે.
હા.
એના 10 10 કરીને ઘણા છે આપણે.
હા, એ રાહુલભાઈને બોલે હાલતા લાગે.
હા, તો આપણે એનું લીલું ગઈસરામાં નાખી દઈએ.
તો હું રામભાઈ તમારું કહેવાનું થાય છે?
લીલો તો બરોબર છે, આપણે હેઠ હારી ડાયરેક્ટ વાત કરી લઈ.
હેઠનું શું કહેવાનું થાય?
હેઠનું હું કહેવાનું થાય, હાલો ને એકને એકવાર એને પૂછી જ લઈ.
હા, આપણા હેઠને પૂછી લઈ. હેઠ જીમ કઈ એમ આપણા એના વાહ વાહ હે.
હાલવાનું છે.
ચાલો.
હાલો તો આપણે જવાના છે. હાલો હેઠ પર જઈએ.
હેઠને મળવા
હાલો તો આપણે જઈ રાહુલભાઈના બંગલે.
રાહુલભાઈ બંગલે.
આપણા હેઠ પર જવાના છે આજે મળવા.
હાલો મળી લઈ.
હા,
હું એનું કહેવાનું થાય
આપણે બધી જાણ આવી ગયો.
ભાઈનું ઘર.
રાહુલભાઈ બંગલો આવી ગયો છે, તો આપણે એન્ટ્રી કરી છે.
Manu આવી ગયો રાહુલભાઈ ઘર.
હો ઓહો, સીડી બહુ તાળી છે રામભાઈ.
હાલો રાહુલભાઈ મળી લે.
હું રાહુલભાઈ, ઓલા પૈસા વધ્યા એનું શું કરવાનું?
એ વાંધો નહીં, એમાં જવા દો ને, લીલું નાખી દો ગાયુંના ઘાસચારામાં જવા દો.
હા તો કાચરામ જવા દે.
હા, જવા દો, જવા દો.
તો એ હું તમારું શું કહેવાનું થાય?
હા ભાઈ, એ જ થાય ને, ગઈસરામાં નાખી દો લીલું.
તો એ પૈસા કેના પાસે છે?
મારા પર છે.
તમારા પાસે?
હા.
તો હાલો લીલો નાખી દઈશ.
હા હા, લીલું નાખવાનું.
તો આપણે લીલું નાખવાનું છે ને આપણા હેઠ કઈમાં કઈ બીજું તો કઈમાં ફેરફાર આપણે કરી ના શકીએ.
અને થોડાક વધારે કરીને નાખજો.
હા, એ તો
હા.
હા હા, થોડા થોડા.
અમે નાખી દેશું.
રાહુલભાઈ ને તો મળ્યા, તો હાલો ને એના બાપુજીને પણ મળતા જઈ.
હા તો એટલે વેર આયા તો એના બાપુજીને મળતું જ જવાય ને.
તો હાલો મળી લઈ.
હાલો મળી લઈ. એ રામ રામ,
રામ રામ.
કેમ સારું છે ને?
ઓહો, મોજ મોજ થઈ ગયો ભાઈ.
બસ ચા પાણી.
ભાઈ તમે ઘરે આવ્યા તો ચા પાણી પીતા જાવ રામભાઈ.
ના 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 ના, ગામાં ચા પાણી ના બનાવો.
આ ચા પાણી પીતા જાવ ભાઈ યાર, ભલા માણસ. પાછા તમે કેદી આવી આમાં?
હા ભલે, હાલો તો બનાવી નાખો, ચા પાણી પીતા જાય.
ચાલો સાહેબ. Manu આપણું તો બહુ માન જોતા કરી હેઠ ખુદ સાથ દઈએ.
હે ખુદ ચા દે જતા ખરી, બહુ માન હો ભાઈ. બસ બસ,
આવું મી નતું થઈને આટલું માન મળે
હા આટલું માન મને. હું રામભાઈ શાહ
ઓ હા, ઈ તમને ખબર
એમ
શાહ આટલી શાહ છે હો રામભાઈ.
તમે જોતા ખરી ખુદ હેઠ સાથ દે.
હા, હું તમારું અમીરભાઈ કહેવાનું છે.
થોડી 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 થોડી.
હવે તો ઓલા.
તો હાલો રાહુલભાઈ, હવે અમે નીકળીએ.
આવજો રામભાઈ, હાલો પાછા આવજો.
હા.
આવો ત્યારે આ બાજુ.
હાલો રાહુલ.
હા, રામ રામ.
બહુ માન મળ્યું હો ભાઈ.
ના ના, આવજો આવજો પાછા.
ભાઈ આવજો.
હાલો નગામાં આવજો.
મનુ, બહુ મજા આવી હો ચા પીવાની.
બહુ મજા આવી હો ભાઈ ચા પાણી.
રાહુલભાઈ સેવા પણ બહુ કરી હો. બહુ બહુ
બહુ સેવા કરી ભાઈ રાહુલભાઈ. ના મળે.
ન મળે હો. અમારા રાહુલ હેઠનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.